નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. એઆઈજે ભારતીય પત્રકારસંઘનાગુજરાતપ્રદેશઅધ્યક્ષહનીફભાઈ અને HD ન્યૂઝના બ્યુરોચીફસુનિલગાંજાવાલા તેમજ તેમની ફેમિલી આજ રોજ મરોલીથી નવસારી રોડ પર જલતરંગ વોટર પાર્કની મુલાકાત લીધી. આ વોટર પાર્ક દક્ષિણ ગુજરાતમાં સૌથી સારું અને સુંદર કુદરતી વાતાવરણમાં જલતરંગ વોટર પાર્ક આવેલું છે. આ વોટર પાર્કમાં ખૂબ જ મજાની નાના છોકરાઓ માટે, મોટાઓ માટે પણ ખૂબ ખૂબ જ સારી રાઈડ છે. આ જલતરંગ વોટર પાર્કમાં સવારે અગિયાર વાગે નાસ્તો, બપોરે જમવાનું અને સાંજે ફરી નાસ્તો આપવામાં આવે છે. અમે અમારી ફેમિલી સાથે ખૂબ જ મજા કરી, તેવી જ રીતે બીજા બધા પણ આ વોટર પાર્કમાં આવ્યા, એ લોકોએ પણ ખૂબ જ મજા કરી. હું આ ચેનલની માધ્યમથી કહેવા માગું છું કે આ વોટર પાર્ક ખૂબ જ સુંદર મજાનો છે, તો આપ સૌને નમ્ર વિનંતી કે એક વખત આ વોટર પાર્કની મુલાકાત અવશ્ય લેશો. એડી ન્યૂઝ સાથે બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, સુરત.
એઆઈજે ભારતીય પત્રકાર સંઘ અંદર હું ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છું. આજ રોજ હું અને મારી ફેમિલી જલતરંગ વોટર પાર્કની મુલાકાત લીધી. અમે લોકોએ ખૂબ એન્જોય કર્યું, તેમજ અહીંયા જે જે લોકો આવ્યા હતા એમણે બી ખૂબ એન્જોય કર્યું. દક્ષિણ ગુજરાતના અંદર સૌથી સારામાં સારું જો વોટર પાર્ક હોય તો જલતરંગ વોટર પાર્ક છે. એ વોટર પાર્કની સુવિધા એ છે કે વોટર પાર્કની અંદર સવારે નાસ્તો, બપોરે જમવાનું, સાંજે પાછો નાસ્તો આપે છે. અને એ વોટર પાર્ક સુરત નવસારી રોડના ઉપર ટંકોલી ગામ પાસે આવ્યું છે. આ મુલાકાત આ વોટર પાર્કની અવશ્ય એકવાર મુલાકાત લેવજો. તમને તમારા પરિવાર સાથે તમે આવજો, ખૂબ જ તમને મજા આવશે. અમે તો ખૂબ જ મજા કરી છે. હું આપ સૌને મારી ચેનલના માધ્યમથી એક સંદેશ આપવા માગું છું કે આ વોટર પાર્કની મુલાકાત લેજો અને આ વોટર વોટર પાર્ક સૌથી સારામાં સારા વોટર પાર્ક છે.